પાટણ સાંતલપુર તાલુકાના ચારણકા ગામ ખાતે આવેલી ઐતિહાસિક અને પૌરાણિક મંદિર ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં બીજા દિવસે ધામ ખાતે ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું આ પ્રસંગે આવેલા તમામ મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સગત માતા યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે આ ત્રિદિવસીય અલગ અલગ પ્રકારના કાર્યક્રમોમાં સંતવાણી દાંડિયારાસ જેવા અલગ અલગ કાર્યક્રમનું

પ્રાણ પૂર્વની વિધિ થશે મહા અભિષેક થશે અને આવતી ગાલે એટલે કે ચૈત્ર સુદ પૂનમના 12 ને 39 અભિજીત મૃતમાં વિજય મૃતની અંદર માં જગદંબાની પ્રતિષ્ઠા તો છે પણ સાથે ગણપતિ ભગવાન હનુમાનજી ક્ષેત્રપાલ દિશાદેવ જે કે દેવતાઓ છે એની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને આશે બેક વાગે આ યજ્ઞની પૂર્ણાવતી કરવામાં આવશે આ ભવ્ય આયોજન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દિવ્ય કરવામાં આવ્યું છે માં જગદંબાની પરમ કૃપાથી તમામ ગામ દ્વારા અને તમામ ભક્તો દ્વારા આ ભવ્યાથી ભવ્ય આયોજન સફળ થાય સાર્થક થાય એ જ હેતુથી બધા જગદંબા ની આરાધના કરે છે ઓમ